ડભોઈ નગર ભઠ્ઠીમાં ફેરવાયેલું નગરના મુખ્ય માર્ગ ઉપર સ્વયંભૂ કર્ફ્યુ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. પારો ચુમ્માળીસ ડિગ્રીએ પહોંચતા ડભોઈ વેપારીઓ દ્વારા દુકાનની આસપાસ ગરમીથી બચવા માટે પાણીનો છંટકાવ કરી ઠંડક કરવામાં આવી હતી.
ડભોઈ પંથકમાં આજરોજ સૂર્યોદય થતાની સાથે સુરત દાદાએ પોતાના આકરા તોમર બતાવી દીધા હતા. સવારથી જ તાપમાનનો લઘુત્તમ પારો અઠ્યાવીસ ડિગ્રીથી શરૂ થયો છે, જે પારો બપોરના બાર કલાક સુધી તો ચુમ્માળીસ ડિગ્રી સુધી પહોંચી ગયો હતો. ચુમ્માળીસ ડિગ્રી સુધી પહોંચેલા પારાએ સાંજના પાંચ કલાક સુધી તાપમાન જાળવતા સતત પાંચ કલાક ડભોઈના રોડ સુમસામ જોવા મળ્યા હતા. ન છૂટકે કામકાજ અર્થે પોતાની બાઇક કે કે ચાલીને નીકળનાર યુવાધન કે વડીલ ગરમીથી બચવા માટે મોઢા પર સંપૂર્ણપણે બુકાની બાંધીને નીકળેલા જોવા મળ્યા હતા. ચુમ્માળીસ ડિગ્રી તાપમાનના પારાને લઈ મહેનત મજૂરી કરી પેટ્યું રડી ખાતા ગરીબ વર્ગની કફોડી હાલત જોવા મળી હતી. જ્યારે હવામાન ખાતાની આગાહી મુજબ હજુ આવતીકાલથી સતત એક અઠવાડિયા સુધી તાપમાનનો પારો છેતાલીસ ડિગ્રી વટાવશે, ત્યારે આ નગરની પંથકની શું પરિસ્થિતિ સર્જાશે તે ચિંતાઓ પ્રજા પર જોવા મળી રહી છે.